જમીન વેચવી પડી, દેવું થઈ ગયું હતું. પણ આપણી આર્થિક સદ્ધરતા નહીં હોવાના કારણે આપણને ક્યાંય એવી સારી સફળતા મળી ન શકે. ખેતર વાવવા રાખ્યા હતા જૈન પરિવારના, પણ એમાં એ નાખવા માટે કેમિકલ નહોતું, એટલે જે ગાયો હતી ને ગાયનું છાણ મૂત્ર પીવરાવતા, તો ગાય, ગામડું અને ખેતી એના માધ્યમથી અમારી ખૂબ પ્રગતિ થઈ. એટલે ગાય અમને સાચવે છે, અમે ગાયને નથી સાચવતા. અને ગાયથી જ ખેડૂતોની આવક ડબલ નહીં પણ 20 ગણી થઈ શકે. શહેરમાં મહિનાના 50,000 મળવાના હોય તો એ ગામમાં જ 70,000 મળી જાય તો ગામ છોડવાનો સવાલ જ ન આવે. જય ગૌ માતા. મારું નામ રમેશ વેલજીભાઈ Rupareliya. મારું જન્મસ્થળ છે કોટડા સાંગાણી તાલુકાનું સાંઢવાયા ગામ, રાજકોટ જિલ્લો. બાળપણ અમારું મજૂર પરિવારમાં જન્મ થયો હતો, એટલે એક નિશાળે મોકલતા, એક ટાઈમ નિશાળે જતા અને એક ટાઈમ ગાયું સારવા જતા. મહિનાના 80 રૂપિયા અમને પગાર આપતા અને એક બપોરે 12 વાગે ભણીને આવીને પછી ગાયું સારવા જવાનું હાંજ લગી, અને સવારની નિશાળ હોય તો બપોર પછી ગાયું સારવા જવાનું, બપોર પછી નિશાળ હોય તો સવારમાં ગાયું સારવા જવાનું. બાળપણ આવી રીતે એક મજૂરી સાથે ભણતર, આવી રીતે બાળપણ વ્યતીત થયું અમારું. એટલે ભણતર પૂરું થયું એમ માનો કે 7-8 ભણ્યા, પણ એ ભણવાનું તો એવું હતું, પણ એની સાથે સાથે ખેતી કામ, પાણી પીવરાવવું, ખેતરમાં કામ કરવું, આ બધી પ્રવૃત્તિઓ રેગ્યુલર હતી જ એમ. એના સાથે અમે <coughs> ખેતી કામ પણ કરતા. પણ 2005માં, હા 2003માં અમારા લગ્ન થયા અને એ સમયગાળા દરમિયાન એની આગળના જે 8-10 વર્ષ હતા એ ખૂબ નબળા હતા અને વરસાદ નબળો રહેતો, એટલે આર્થિક ઉત્પાદન ખેતરમાં કાંઈ થતું નહીં. એના હિસાબે જમીન વેચવી પડી, દેવું થઈ ગયું હતું. અને ગામમાં એક ગૌશાળા અમે કરી હતી લૂલી લંગડી ગાયોની, એમાં સેવા ખૂબ આપતા, એટલે સમય ખેતરમાં ઓછો પડો, એના હિસાબે થોડુંક જમીન વેચવાનું ને એવું થયું. પણ જમીન વેચીને ગોંડલમાં મજૂરી કરવા આવ્યા 2006માં. વચમાં સરકારી કોન્ટ્રાક્ટ કામે રાખતા, બાંધકામ R&Bના, PWDના, GWSBના. પણ આપણી આર્થિક સદ્ધરતા નહીં હોવાના કારણે આપણને ક્યાંય એવી સારી સફળતા મળી ન શકી એમ. પછી ગોંડલમાં જે ખેતર વાવવા રાખ્યા હતા જૈન પરિવારના, પણ એમાં એ નાખવા માટે કેમિકલ નહોતું, એટલે જે ગાયો હતી ને ગાયનું છાણ મૂત્ર પીવરાવતા, એમાં વધારે ગોબર ને ગોમૂત્રની જરૂરિયાત હતી. એટલે અમે બંધ આંચળવાળી, પ્રેગ્નેન્ટ ન થતી હોય એવી આવી ગાયો કલેક્ટ કરી સમાજમાંથી, સારી બ્રીડની હોય એવી, અને એના ગોબર ગોમૂત્રથી અહીંયા farming કરતા જૈન પરિવારની વાડીમાં. ધીમે ધીમે 35 લાખની ડુંગળી થઈ તો ન્યૂઝમાં આવ્યું, અને ન્યૂઝવાળાએ એને કવર એવું આપ્યું પેપર પ્રિન્ટ મીડિયામાં અને ઇલેક્ટ્રિક મીડિયામાં, તો આખા દેશના લોકો આવવા માંડ્યા કે અમને શીખવાડો, અમને શીખવાડો ખર્ચ વગરની ખેતી, ગો આધારિત ખેતી. પછી અમે એક ટ્રેનિંગ ચાલુ કરી, રોજ કોઈને કોઈ આવી જાય એટલે પછી કામ કરવું કે એને સમય આપવો. પછી અમે એક ટ્રેનિંગ ચાલુ કરી, તેમાં લગભગ અત્યાર સુધીમાં 26 દેશમાંથી લોકો અમારે ત્યાં ટ્રેનિંગ લઈ ગયા છે અને એનો અમે એક ફિક્સ ચાર્જ રાખ્યો છે રહેવા જમવાનો અને ટ્રેનિંગ ફ્રીમાં આપીએ છીએ. જે 35 લાખની ડુંગળી થઈ એમાં ખેતર ખરીદવું અને પછી બીજે વર્ષે 25 લાખની હળદર થઈ હતી, તો એમાંથી જે ગાયો મારી પાસે હતી એનું બળદનું અમારા જીવનમાં ખૂબ યોગદાન હતું, એટલે એના માટે અમે એક ગૌશાળા નાનકડી ચાલુ કરી. 30એક જેવી ગાયો હતી જેના આંચળ બંધ હતા, પ્રેગ્નેન્ટ નહોતી થતી એવી. એક સારો નંદી લઈ આવ્યા સમર્થ નામનો, એનાથી બધી ગાયો પ્રેગ્નેન્ટ થઈ. પછી જે વાછડીઓ એનો ગોવંશ તૈયાર થયો એ તો દૂધવાળો તૈયાર થયો, એને તો દૂધ આવ્યું, કારણ કે ઓલી આગળ હતી તો આંચળ બગડેલી ને એવી હતી એટલે એમાં દૂધની ચિંતા નહોતી. પછી દૂધ આવ્યું તો દૂધની વ્યવસ્થામાં અમે 2-3 વાર વેચવાનો પ્રયત્ન કર્યો પણ સફળતા ન મળી, એટલે પછી અમે દૂધની બાય પ્રોડક્ટ ઘી બનાવતા અને વેચવામાં તકલીફ પડતી એટલે વેબસાઇટ બનાવી હતી. 10 વર્ષથી અમારી વેબસાઇટ કાર્યરત છે અને વેબસાઇટના માધ્યમથી જ અમે બધું વેચીએ છીએ. પણ જે સોશિયલ મીડિયામાં ડુંગળીનું આવ્યું હતું એનાથી અમારી પ્રસિદ્ધિ એટલી બધી થઈ કે અમે એ ફ્લોને કંટ્રોલ ન કરી શક્યા, એટલી પ્રસિદ્ધિ થઈ. અને એ પ્રસિદ્ધિના કારણે અમારું ઘી વેચાણું, અમારી ખેતરમાં જે ઉત્પાદન થાય એ બધી વસ્તુ વેચાઈ જાય છે, અમારી વેબસાઇટ ગ્રો કરે, ઓર્ગેનિક ટ્રાફિક આવે છે, પછી અમારી YouTube ચાલી, એના હિસાબે એક આખું માળખું એવું તૈયાર થઈ ગયું. અને હવે અત્યારે તો ખૂબ સારું એવું નેટવર્ક વ્યવસ્થિત સેટ થઈ ગયું કે આપણે સારામાં સારો વ્યવસાય કરીએ છીએ અને બીજા લોકોને પણ પ્રેરિત કરીએ છીએ કે ગાય, ગામડું અને ખેતી એમાં જોડાઈ રહેવું એમ. જે ડુંગળીની ખેતી સમયે જે અમે ખેતી કરતા હતા ને એ ગાય આધારિત એટલા માટે કરતા હતા કે અમારી પાસે ખેતરમાં ઇનપુટ માટે કેમિકલ પેસ્ટિસાઇડ લેવાના પૈસા નહોતા, એટલે ફરજિયાતમાં હતું અમારે કે ગમે એમ વધારે વધારે ગાયનું ગોબર ગોમૂત્ર પીવરાવીને વધારે વધારે ઉત્પાદન લેવું એવો મનના ભાવ હતા અને એવું વિચારતા વિચારતા કરતા હતા એમ. શહેરમાં મહિનાના 50,000 મળવાના હોય તો એ ગામમાં જ 70,000 મળી જાય તો ગામ છોડવાનો સવાલ જ ન આવે. અત્યારે બધું ઓટો રોટેટ છે, ટેકનોલોજીના માધ્યમથી ટેકનોલોજીનો પૂરો 100% અમે ઉપયોગ કરીએ છીએ અને ટેકનોલોજીના માધ્યમથી જ આખું ચાલે છે. 100 જેટલા લોકો છે તો બધાને પોતપોતાના ઓપરેશનલ કામ હોપેલા છે અને એ લોકો ટાઈમ ટુ ટાઈમ આવી અને પોતપોતાના કામ સંભાળી લે છે. એટલે હું કદાચ આ કેમ્પસમાં 15 દિવસ ન હોઉં તો કાંઈ રોકાતું નથી, કોઈ જાતની એની અસર એમાં આવતી નથી. એટલે હવે તો બધું ઓટો રોટેટ છે અને પોતપોતાના કામને સારા પગાર આપીએ તો લોકો પોતપોતાના કામને સંભાળી લે. અમે રોજ 3-4 વાગે ઉઠીએ છીએ 2:30થી 4ની વચ્ચે અને પરિવાર સાથે ગોપાલન, ગાયનું દૂધ દોવું, છાશ તૈયાર કરવી, છાશને ગામ સુધી પહોંચાડવી, શહેર સુધી પહોંચાડવી, એના વિશે સતત એક સ્વયં પારિવારિક પોતે સ્વ લોકોએ અમે તૈયાર કરેલું છે, જે હવે કમિશન ઉપર આપી દીધું છે, એટલે એ લોકો સંભાળે, અમે ખાલી મોનિટરિંગ જ કરીએ છીએ. માઇનસમાંથી જે શરૂઆત કરી હતી એને લઈને આજે અમારું એક માઇનસમાંથી એક ખેડૂત પરિવાર તરીકે આજે અમારું મહિનાનું 50થી 80 લાખ સુધીનું ટર્નઓવર હોય અને 100-125 લોકો જેટલા લોકોને રોજગાર મળતી હોય અને કોઈ પણ પ્રકારના બીજા વ્યવસાયિક ઇન્ટરમેન્ટ વગર, તો ગાય આધારિત વ્યવસ્થા અને ગાય આધારિત શોષણ મુક્ત રોજગાર અને વ્યવસાય બિઝનેસ એક સફળ બિઝનેસ છે અને લોકોએ આ તરફ વળવું જોઈએ અને આને એક પોતપોતાની રીતે બિઝનેસ તરીકે ડેવલપ કરવો જોઈએ. અત્યારે ટોટલ અમારી પાસે 230 જેટલી નાની મોટી બધા જીવ છે ગાયોના. અને પછી જે વાછડીઓ તૈયાર થઈ એમાં દૂધ આવ્યું, દૂધ આવ્યું તો દૂધ વેચ્યું, પણ દૂધ વેચવામાં બરોબર જામ્યું નહીં, એટલે પછી ઘી બનાવ્યું, છાશ વેચી. જે ઘી અત્યારે અમે લગભગ 45 ટાઈપના ઘી બનાવીએ છીએ અને 200 જેટલી ગાયો છે. ઘી ઉપરાંત અમારી પાસે 200 જેટલી પ્રોડક્ટ બનાવીએ છીએ પંચગવ્યમાંથી અને એગ્રી ખેતરમાંથી જે ઉત્પાદન થાય એની, અને 125થી 150 જેટલા લોકોને રોજગાર મળે છે. અને આ વસ્તુ જે ઉત્પાદન છે એ અમે એક વિશ્વ લેવલે 153 દેશમાં એને વેચીએ છીએ. અને આ જે એક સોશિયલ મીડિયાના માધ્યમથી લોકો અમારી સાથે જોડાયા. અમારી એક વેબસાઇટ છે, અમારી એક YouTube ચેનલ છે, જેમાં પણ 2.5 લાખ જેટલા સબસ્ક્રાઈબર્સ છે. તો આ એક એવું પ્લેટફોર્મ તૈયાર થયું ને એના માધ્યમથી અમે આખા વિશ્વમાં લગભગ વિશ્વના 150 દેશમાં અમારી પ્રોડક્ટ જે છે એને અમે ઓફિશિયલી એક્સપોર્ટ કરીએ છીએ. તો ગાય, ગામડું અને ખેતી એના માધ્યમથી અમે જે આમ ગણીએ તો અમારી ખૂબ પ્રગતિ થઈ. એટલે ગાય અમને સાચવે છે, અમે ગાયને નથી સાચવતા. જે લોકોમાં એક એવી માન્યતા ઊભી થઈ છે કે ગાય એટલે સેવા કરવી પડે ગાયની, ગાય સેવાનું સાધન ગણાય એમ, પણ એ વાસ્તવિક નથી. વાસ્તવિક તો એ છે કે ગાય આપણને લાખો રૂપિયાની આવક આપી શકે અને ગાયમાંથી એક બહુ મોટો રોજગાર ઊભો થઈ શકે. ગામડામાં અથવા તો જંગલમાં ગાય આધારિત રોજગાર થાય અને લોકોને સારામાં સારું અનાજ, દૂધ, ઘી, દહીં, છાશ મળી શકે એવું એક સારામાં સારું રોજગાર છે ગાય આધારિત વ્યવસ્થા એ. એટલે ગાયના માધ્યમથી ઘણું બધું થઈ શકે. એમાંય આપણા પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી, એમનું એક સપનું છે કે ખેડૂતોની આવક ડબલ કરવી. તો ખેડૂતોની આવક ડબલ કરવા માટે ગાય એમાં એમની પાયાની જરૂરિયાત છે ખેડૂતોની, અને ગાયથી જ ખેડૂતોની આવક ડબલ થઈ શકે. ડબલ નહીં પણ 20 ગણી થઈ શકે, કારણ કે ખેતીનો ખર્ચ ખૂબ ઘટી જાય અને પ્રોડક્ટ ક્વોલિટીમાં ડેવલપ નિર્માણ થાય, ઉત્પાદ થાય, એટલે ક્વોલિટીના ભાવ સારા આવે, એટલે ભાવમાંય વધારો થાય અને કોસ્ટિંગ ઝીરો થઈ જાય. એટલે ગાય આધારિત ખેતી અને ગાય આધારિત અર્થવ્યવસ્થાથી ખેડૂતનું નહીં પણ આખા જગતનું, આખા ભારતનું અને આખા જગતનું કલ્યાણ થઈ શકે, આરોગ્યની દ્રષ્ટિએ, આધ્યાત્મિકની દ્રષ્ટિએ અને આર્થિક દ્રષ્ટિએ. મારો એક અંગત સંદેશ છે કે ગાય, ગામડું ને ખેતી એ પ્રકૃતિ અને માનવ સભ્યતાનો પ્રાણ છે. અને જો ગાય, ગામડું ને ખેતીમાં ખેડૂતો ગાય આધારિત વ્યવસ્થા, ગાય આધારિત ખેતી ઊભી કરે અને ઓછા ખર્ચે ખેતી કેમ થાય અને સારું ક્વોલિટીમાં ઉત્પાદન કેમ થાય અને ક્વોલિટીમાં ઉત્પાદન થયા પછી એનું વેલ્યુ એડિશન અને માર્કેટિંગ કેમ થાય, એના ઉપર જેટલી ખેડૂતોના દીકરા ભણી ગણીને બીજાની કંપની માટે જેટલી મહેનત કરે છે, એટલી જો પોતાની ખેતી અને ખેત ઉત્પાદન ઉપર મહેનત કરવામાં આવે તો મને લાગે છે કે ભારતની કાયાકલ્પ થાય અને એક પણ માણસ બીમાર ન રહે અને એક પણ માણસ બેરોજગાર ન રહે એવું આપણું અર્થતંત્ર ઊભું થાય. ગાય આધારિત અર્થતંત્ર, ગાય આધારિત ખેતી, ગાય આધારિત જીવન વ્યવસ્થા. તો એના માટે સતત લોકોએ પ્રયત્ન કરવા જોઈએ અને એક ડિઝાઇન અને એક સ્પેશિયલ માળખાકીય કામ કરવું જોઈએ કે કેવી રીતે સફળતા મળે. દરેક બાબતમાં ગાય આધારિત ખેતી સફળ થવી જોઈએ, ખેતીનું મૂલ્યવર્ધન સફળ થવું જોઈએ, એનું પેકિંગ, ગ્રેડિંગ, સોર્ટિંગ સફળ થવું જોઈએ.